ફેસબુક એકાઉન્ટ પર લોકોને લોન આપવાની ભ્રામક જાહેરાતો કરી લોન મેળવવા માટે સંપર્ક કરનાર લોકોને લોન આપવાની લાલચો આપી સિબિલ સ્કોર ઓછો પડે છે તેમ કહી ક્યુઆર કોડ મોકલી પોતાના એકાઉન્ટમાં નાણાં ભરવાની 1.46 લાખની ઠગાઈ આચર્યાની ફરિયાદ વલ્લભનગર વિદ્યાનગર પોલીસ મથકે નોંધાતા પોલીસે ઠગ ટોકડીના ચાર આરોપીને ઝડપી પાડી લોન આપવાના બહાને ઠગાઈ કરવાના કૌભાંડનો પર્દોફાશ કર્યો હતો. આ ઠગ ટોળકી છેતરપિંડીનો ભોગ બનાવનારને સર્વર ડાઉન છે તેમ જણાવ્યા બાદ તેમનો ફોન બ્લોક કરી દેતા હતા અને તેમજ એકબીજાના ગ્રાહકોને ફોન કરીને બેંક મેનેજર તેમજ લોન ડિપાર્ટમેન્ટમાંથી વાત કરતા હોવાની ઓળખ આપી વાત કરી પૈસા પડાવતા હતા.
તાજેતરમાં આણંદ જિલ્લામાં સાયબર ક્રાઇમ અને ફ્રોડના બનાવો બનવા પામેલ હોય, આ ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને અટક કરવા અને તેઓના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવા પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે આણંદ જિલ્લાના તમામ અધિકારીશ્રીઓને સૂચના આપેલી. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગોહિલે તેમના સ્ટાફના માણસોને પણ આ બાબતે વર્કઆઉટ કરવા માટે સૂચના આપેલ. જે અનુસંધાને વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ શૈલેષભાઈ માવજીભાઈને એવી હકીકત મળેલ કે વિદ્યાનગર વિસ્તારની અંદર ફેસબુક ઉપર લોન આપવાના બહાને લોકોનો સંપર્ક કરી, તેઓ સંપર્ક કરે ત્યાર પછી તેઓ પાસે એકાઉન્ટની અંદર ડિપોઝિટ પાસે પૈસા જમા કરાવી, ત્યાર પછી તેમના બેંકની અંદર સિબિલ સ્કોર ઓછો છે તેમ કંઈ વધુ પૈસાની માંગણી કરી અને જ્યારે પૈસા ભરી દે ત્યાર પછી તેઓના નંબર બ્લોક કરી અને ત્યાર પછી તે પૈસા પરત નહીં આપી આ બાબતનું ફ્રોડ થવાની હકીકત મળેલી હતી. જે અનુસંધાને પીઆઈ શ્રી ગોહિલની સૂચના મુજબ પીએસઆઈ રાઠોડ તથા તેમની ટીમના માણસોએ આ બાબતે વર્કઆઉટ ધરી આવા ગુનાઓમાં સંડોવાયેલા ચાર આરોપીઓ વિશાલ મહીજીભાઈ વણકર રહેવાસી મોગરી, હર્ષિત અશોકભાઈ સોલંકી રહેવાસી મોગર, વિરલ વિનોદભાઈ ખિસ્તી રહેવાસી બોરિયાવી તથા પાર્થ મનોજભાઈ ગોહિલ રહેવાસી આકલાવડીને હસ્તગત કરેલા. આ ચારેય આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે વિરલકુમાર વિનોદભાઈ ખિસ્તી આ અગાઉ એચડીએફસી ફાઇનાન્સ લોન ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા અને તેમને નોકરીમાં છૂટા કરતા આ પ્રકારનું રેકેટ અને તેના મુખ્ય સૂત્રધાર છે. તેઓના વિરુદ્ધમાં અગાઉ ખંભાત સિટી પોલીસ સ્ટેશનમાં 2024ના વર્ષમાં IT act તથા ફ્રોડનો ગુનો પણ રજીસ્ટર થયેલો છે. તેમની મદદમાં વિશાલભાઈ મહીજીભાઈ વણકર છે, જેઓ માસ ફાઇનાન્સમાં નોકરી કરતા હતા. પાર્થ મનોજભાઈ ગોહિલ છે, તેઓ બાલ અમૂલમાં નોકરી કરતા અને નોકરી છૂટી ગયા બાદ તેઓ આ સ્કેન્ડલમાં તેમના સાથે જોડાયેલા હતા. અને હર્ષિત અશોકભાઈ સોલંકી જે ટેલી એકાઉન્ટન્ટનું કામ કરતા હતા, તેઓ આ ફેસબુકના જે પણ વ્યક્તિઓ હોય તેઓ પાસે મોબાઈલ ફોન ઉપર સંપર્ક કરી તેઓને આ સ્કેન્ડલની અંદર જોડવા માટે પ્રેરણા આપતા હતા. આ ગુનામાં અન્ય પણ બે આરોપીઓ છે, દીપક ફતેહસિંહ ગોહિલ રહેવાસી રાજોડપુરા તથા રોનક મુકેશભાઈ પારેખ રહેવાસી અડાસ, બંનેને અટક કરવાના બાકી છે. આ ચારેય આરોપીઓએ ગુનાની કબૂલાત કરતા આ બાબતે પીએસઆઈ રાઠોડે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં IT act તથા ફ્રોડ અને વિશ્વાસઘાતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આ ચારેય આરોપીઓની ધરપકડ કરી અને નામદાર કોર્ટમાંથી પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલો છે. આ બાબતે અમો સર્વેના માધ્યમથી આણંદ જિલ્લાને તમામ પ્રજાને વિનંતી કરીએ છીએ કે આ પ્રકારના ફ્રોડનો ભોગ બનેલા હોય તો તેઓએ તાત્કાલિક વિદ્યાનગર પોલીસ સ્ટેશનનો તથા પીઆઈ ગોહિલનો સંપર્ક કરવા માટે વિનંતી છે.